ખોડિયાર માતનો જય, જગા ભૂમકી માતનો જય, સનાતન ધર્મનો જય, अपने अपने ગુરુદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. તો મિત્રો, અમારા રામા મંડળની શરૂઆત થઈ રહી છે, તો જે ભાવિક ભક્તોને અમારા રામા મંડળનો અવાજ સંભળાય ત્યાં સુધી બધા રામા મંડળ જોવા આવજો, પધારજો, પોતપોતાની જગ્યા ગ્રહણ કરી અને બેસી જાઓ. અને જે ભાઈ પ્રસાદવાનું હોય એ પ્રસાદ પણ લઈ અને બાબાનું આખ્યાન જોવા પધારો. હલો, અને પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લો. સવારે 5 વાગ્યા સુધી અમારું રામા મંડળ રમવાનું છે. હલો, તો બોલે રામા પીરનો જય. તો સરસ્વતી શ્રુતિયો અન ગણપતિ દિયો જ્ઞાન, પણ બજરંગી બોલુકિયો. અરે રે મારા જીઓ ગુરુ શ્યામ, તો કુળદેવી કશી કાપજે અને મતી આપજે મોરી માં, પણ ભૂલ્યા અક્ષર તું બતાવજે. અરે રે માડી તને લળી લળી લાગુ પા, તો રામા તમારા દેવળે અને ધણી ધબકે ગુગળના ધૂપ, પણ નર નારી તુને નમન્યો કરે. અરે રે ધણી તને નમે મોટા મોટા હું.
તો કળશમાં કણા બિરાજે,
જય હો.
કળશમાં કણા બિરાજે, નેજામાં બિરાજે નૂર.
હા,
દેવળમાં પીર પોતે બિરાજે, બિરાજ રાજૂર.
તો જગદંબા માં તું જોગણી અને માડી જપીએ તારા ઈજાપ, પણ અખંડ તારા દીવડા બળે. અરે રે માડી તને પલ પલ કરું પ્રણામ.
લીલો ઘોડો પીળો સાબખો
જય હો,
અને એને મોતીને જડી લગા.
જય હો.
રામો પીર સવારી કરે, ભાટી હરજી કરે સલામ.
તો હરજી હાલો ને દેવળે અને મારે પૂજવા રામા પીર, પણ ગોઢિયાના વાલો કોઢ મટાડશે. અરે ધણી સાજાય કરે સરી.
તો રામા આવજો હમાવના કળિયુગ મેં કરું. હરજી ભાટીની તમને વિનતી, ઓ વાલા ભણજો હજુ.
તો મિત્રો, અમારા રામા મંડળની શરૂઆત થઈ રહી છે, તો પોતપોતાની જગ્યા ગ્રહણ કરી અને બેસી જાઓ. અને જે ભાઈને આ ટિકિટનો લાભ લેવો હોય તો અહીંયા એક ભાઈ લખવા બેસે, એમના પાસે આવી અને ટિકિટ બુક કરાવી જાય. અને અત્યારે પણ પૈસાની સગવડ ના હોય તો તમારો નંબર અને તમારું એડ્રેસ લખાવી જાઓ. 15 દાડા પછી પણ કે 2 દાડા પછી કે 10 દાડા પછી તમારી પાસે આવીને એ ભાઈ નયનભાઈને સેલાભાઈ આવીને તમારી પાસેથી પૈસા લઈ જશે હપ્તાના. અને હર મહિને એવા 25 હપ્તા આવશે અને 25 હર મહિને ડ્રો લાગશે. તો ડ્રોમાં તમારું નામ આવી જાય તો 25 હપ્તા ભરવાના નહીં. અને મિત્રો, અને જો ડ્રોમાં નામ ન લાગે તો જે તમારા 25,000ના જે 25 હપ્તા છે 2,000ના એમના 50,000 થાય છે, તો તમારા 50,000 પાછા મળશે. આમાં કોઈ પૈસા તમારો દબાવવામાં નહીં આવે આપણા, કારણ કે એવા સેલાભાઈ આપણો સમાજ છે તો એ પણ આપણો એક રૂપિયો પણ ન દબાવે. તો મિત્રો સહ સપોર્ટ આપો એમને અને એમનું નામ વધારો તો આપણા નાદ ગંગાને અને લાભ મળશે. તો આપણે કદાચ બીજા પાસેથી લેવી એ પણ એક રૂપિયો બાકી ન રહે. અને આ ભાઈ એવું કહે છે કે 2000ના હપ્તા કરીને કોઈ પણ સોનું કરાવવું હોય એ પણ કરાવી શકે છે. તો આવો લાભ ન મળે તો એમને સહ સપોર્ટ આપજો. નયનભાઈને સેલાભાઈને એમનો સહ સપોર્ટ કરી અને સપોર્ટ આપો તો એમનું નામ આગળ વધે અને આપણું ગૌરવ છે આપણો સેલાભાઈ, એમને પણ સપોર્ટ આપો. હલો બોલી રામા પીરનો જય. કે આજ પ્રથમ પેલા રે ગણપતિ દાદાને સમરો. એ લળી લળી લાગુ તમને પાય, પ્રથમ પેલા રે ગણપતિ દાદાને સમરો. યાદ પ્રથમ પેલા રે સરસ્વતી માતાને સમરો. એ લળી લળી લાગુ તમને પાય, પ્રથમ પેલા રે સરસ્વતી માતાને સમરો.
યાદ પરથમ પેલા રે રામા પીરને સાવરો. એ લડી લડી લાગુ તમને પાય, પરથમ પેલા રે રણુજાન રામાને સાવરો. યાદ પરથમ પેલા રે જોલા ધણીને સામરો. એ મંડળ જુએ તમારી વાટ, પરથમ પેલા રે વિજોલા ધણીને સામરો. યાદ પરથમ પેલા રે રામા પીરને સામરો. યાદ પરથમ પેલા રે પીપળીના ધણીને સામરો. એ પધારો મંડળની મુજાર, પરથમ પેલા રે પીપળીના ધણીને સામરો. યાદ પરથમ પેલા રે ખોડિયાર માતાને સામરો. એ પધારો મંડળની મોજાર, પરથમ વેલા રે ખોડિયાર માતાને સામરો.
યાદ પરથમ પેલા રે જોગણી માતાને સમરો, યાદ પરથમ પેલા રે કુળની માતાને સમરો, એ પધારો મંડળની મુજાર, પરથમ પેલા રે કુળની માતાને સમરો. યાદ પરથમ પેલા રે સર્વે દેવને સમરો, યાદ પરથમ પેલા રે ઉગતા સૂરજને સમરો, એ પધારો મંડળની મોજાર, પરથમ પેલા રે ઉગતા સૂરજને સમરો. યાદ પરથમ પેલા રે ધરતી માતાને સમરો, એ લડી લડી લાગુ તમને પાય, પરથમ પેલા રે ધરતી માતાને સમરો. યાદ પરથમ પેલા રે ભેરવા દાદાને સમરો, એ લડી લડી લાગુ તમને પાય, પરથમ પેલા.
યારે ભેરવા દાદાને સાંભળો. યાદ પરથમ પેલા રે હનુમાન દાદાને સાંભળો. એ લડી લડી લાગુ તમને પાય, પરથમ પેલા રે હનુમાન દાદાને સાંભળો. યાદ પરથમ વેલા રે સર્વે દેવાને સાંભળો. એ લડી લડી લાગુ તમને પાય, પરથમ વેલા રે સર્વે દેવાને સાંભળો. પાટે પધારો ધણી, પાટે પધારો, એ પાટે પધારો ધણી, પાટે પધારો, એ પાટે રે પધારો ધણી, પડમાં પધારો. એ પિતા યજમલજીના બાળ પીર પાટે પધારો. એ પિતા યજમલજીના બાળ પીર પાટે પધારો. એ પાટે રે પધારો ધણી, પાટે પધારો. કે માતા મીનળ દેવના જાયા બાપા પાટે પધારો. પાટે રે પધારો ધણી, પડમાં પધારો. રામા મંડળ વીરા બાપા પાટે પધારો. હે પાટે રે પધારો ધણી, પડમાં પધારો. કે બેની સગુણાનો વીરો યાદ પાટે પધારો. કે બેની સગુણાનો વીરો યાદ પાટે પધારો. આજ પાટે રે પધારો ધણી, પડમાં પધારો. એ પાટે રે પધારો ધણી, પાટે પધારો.
ઢોલો ધણી આજ પાટે પધારો, હે પાટે રે પધારો, ધણી બળમાં પધારો. હે રામા મંડળ મીનવે બાપા પાટે પધારો, હરજીનો ભગવાન પીર પાટે પધારો. હે ભાટી હરજીનો ભગવાન પીર પાટે પધારો. હે પેલી ડાલીનો ભગવાન યજ પાટે પધારો. હે રામા મંડળ મીનવે બાપા પાટે પધારો. હે પાટે રે પધારો, ધણી બળમાં પધારો. યાર પીપળીનું પીરાણું પાટે પધારો. આજ પીપળીનું પીરાણું પાટે પધારો. યાર ભૂલો સુખ માપ તારા બાલુડાની કરજે. આજ ભૂલો સુખ માપ તારા બાલુડાની કરજે. હે પાટે રે પધાર્યા, ધણી બળમાં પધાર્યા. હે પાટે રે પધાર્યા, ધણી બળમાં પધાર્યા. આજ ઢોલો ધણી આજ પાટે પધાર્યા. આજ ઢોલો પીરાણું પાટે પધાર્યા. હે ભૂલો સુખ માપ તારા બાલુડાની કરજે. આજ ભૂલો સુખ માપ તારા મંડળિયાની કરજે. હે પાટે રે પધાર્યા, ધણી બળમાં પધાર્યા. હે પાટે રે પધાર્યા, ધણી બળમાં પધાર્યા. આજ ફૂલડે વધાવો, સાચા સુખડીએ વધાવો. હે ફૂલડે વધાવો, સાચા મોતીડે વધાવો. હે આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. હે ફૂલડે વધાયા, સાચા સુખડીએ વધાયા. હે આજ મારા રામા પીરને ફૂલડે વધાયા. ફૂલડે વધાયા, સાચા સુખડીએ વધાયા. હે પાટે રે પધાર્યા, ધણી બળમાં પધાર્યા. હે ફૂલ ચુક માપ તારા બાલુડાની કરજે. હે પાટે રે પધારો, ખોડલ પાટે પધારો. હે બાપડિયાની દેવી ખોડલ પાટે પધારો. આજ પાટે રે પધારો, ખોડલ પાટે પધારો. હે પાટલી દેવી ખોડલ બળમાં પધારો.
તીર્થિયાની બેની ખોડલ પાટે પધારો, પડમાં પધારો ખોડલ પડમાં પધારો, પડની દેવી ખોડલ પડમાં પધારો, એ રામા મંડળ વિને મારી પડમાં પધારો, રામા મંડળ વિને મારી પડમાં પધારો, એ પડમાં પધારો ખોડલ પડમાં પધારો, એ ભૂલા ચૂકા માફ તારા બાલુડાની કરજે, એ ભૂલા ચૂકા માફ તારા બાલુડાની કરજે, ભૂલા ચૂકા માફ તારા બાલુડાની કરજે. આજ પાટે રે પધારો ખોડલ પાટે પધારો, હે રામા મંડળ વિને મારી પડમાં પધારો, પડમાં પધારો ખોડલ પડમાં પધારો, હે રામા મંડળ વિને મારી પડમાં પધારો. આ ભૂલા ચૂકા માફ તારા બાલુડાની કરજે, હે ભૂલા ચૂકા માફ તારા મંડળિયાની કરજે. આજ મંડળની દેવી ખોડલ પડમાં પધારો, હે પડમાં પધારો ખોડલ પડમાં પધાર્યા, હે પડમાં પધાર્યા ખોડલ પડમાં પધાર્યા. હે ફૂલડે વધાવો સાચા સુખલીએ વધાવો, આજ મારી ખોડલ માને ફૂલડે વધાવો, હે ફૂલડે વધાવો સાચા સુખલીએ વધાવો, હે ફૂલડે વધાવો સાચા સુખલીએ વધાવો. હે આજ મારી ખોડલ માને ફૂલડે વધાયા, હે ફૂલડે વધાયા સાચા સુખલીએ વધાયા. હે આજ મારી ખોડલ માને ફૂલડે વધાયા, હે આજ મારી ખોડલ માને ફૂલડે વધાયા. બોલીએ ખોડિયાર માતની જય, રામ શાપીર નો જય, ભેરવા દાદાની જય.